નવરાત્રિમાં દિકરીઓને લઈને પાટીદાર અગ્રણીઓ ચિંતિત છે. Patidar Samaj દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબાનું અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે. Love Jihad સહિતના કિસ્સાઓને લઈને અગ્રણીઓ સતર્ક છે. ગરબા આયોજક પુષ્કર પટેલનું નિવેદન, આધાર કાર્ડ ચેક કર્યા બાદ જ ગરબામાં પ્રવેશ અપાશે. મોટો સમાજ હોવાથી અલગ અલગ આયોજન કરાયા છે. તો ખોડલધામમાં 4 અલગ અલગ જગ્યા પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પુષ્કર પટેલનું કહેવું છે કે સમાજમાં કોઈ ભાગલા નથી પડ્યા, સમાજમાં દીકરા દીકરીઓની સંખ્યા વધી છે. અન્ય સમાજો પણ આ રીતે આયોજન કરે તેવું અગ્રણીનું કહેવું છે.
આધાર કાર્ડ આપે અને એના આધારે એનું પાસ બને અને ત્યારબાદ જ્યારે એ પાસ લેવા આવે ત્યારે ઓરિજિનલ આધાર કાર્ડ લઈને જ એ પાસ ઇસ્યુ કરવામાં આવે છે.
માનો કે બધાએ આ પદ્ધતિ અપનાવી,
બધા પોતપોતાની વ્યવસ્થાઓ કરતા હોય છે, પણ તમે કહો એમ પારિવારિક માહોલ જળવાઈ રહે એના માટે જે કરવું પડે એ બધા આયોજકોએ વિચારવું જોઈએ. કોઈ 1, 2 કે 4 આયોજનથી ને આખા સમાજનો સમાવેશ કરવો વ્યવસ્થાની દ્રષ્ટિએ શક્ય નથી હોતું. પણ આવતા ભવિષ્યમાં તમે જોઈ શકો છો કે ઘણા કાર્યક્રમો સમસ્ત પાટીદાર સમાજના નેજા હેઠળ થાય છે. અમારા પ્રયત્ન હશે કે આવતા ભવિષ્યમાં આના પણ જો શક્ય હોય તો કરવું, પણ એના માટેની વ્યવસ્થા, એવું મોટું ગ્રાઉન્ડ અને સાઉન્ડ સિસ્ટમથી માંડીને બધી વ્યવસ્થા કરવી એ થોડું અઘરું કામ છે, એટલે ભવિષ્યમાં વિચારો.
તો ખાસ પાટીદાર સમાજનું જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે યુવી ક્લબના જે ટ્રસ્ટી છે કાંતિભાઈ ઘેટિયા તે અમારી સાથે જોડાઈ ગયા છે. કાંતિભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. કાંતિભાઈ, નવરાત્રિમાં કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે ને આપે જે વાત કરી છે કે માત્ર આધાર કાર્ડ લઈને જ પ્રવેશ આપવામાં આવશે, તો શું પાટીદાર હશે તેને જ આ ગરબામાં પ્રવેશ મળશે?
જી, એવું નથી. આ પારિવારિક જે Navratri મહોત્સવ થાય છે, ક્લબ યુવી એટલે સૌરાષ્ટ્રનું અટાણે સુપ્રસિદ્ધ અમારું નંબર 1 રાજકોટનું ક્લબ યુવીનું આયોજન છે. આજથી 16 વર્ષ પહેલા અમારા સમાજના આગેવાનો સાથે વિચાર વિમર્શ કરી અને આ મારું એક સ્વપ્ન હતું કે અત્યારના જે રીતે સમય બદલાઈ રહ્યો છે, આપણા યંગ જનરેશન દીકરા કે દીકરાની વહુને રમવા જવું એ ફરજિયાત બની ચૂક્યું છે. પણ છતાં આ ગરબાને જે રીતે સમાજ, બધા સમાજ એ રીતે જોતા હતા કે ભાઈ આ એક દૂષણના સ્વરૂપમાં જોતા હતા, તો અમારી સમાજે એક એવો વિચાર કર્યો કે ભાઈ આપણે પારિવારિક Navratri મહોત્સવ કેમ ન કરી શકીએ? આપણા સમાજના દીકરા દીકરીઓ કે અન્ય સમાજની દીકરીઓ, આજથી 16 વર્ષ પહેલા જ્યારે પ્રેસવાળાએ મને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ તમારા સમાજના દીકરા શું કામે, ત્યારે પણ મેં એમને એ જ જવાબ આપ્યો હતો કે દીકરીઓમાં કોઈ દૂષણ ના હોય, દીકરીઓ કોઈ ડ્રગ્સ લઈને ન આવતી હોય, તો આપણે દીકરીઓ અને દીકરાઓ સાથે રમે, આપણા વડીલો સામે બેઠા હોય તો એનાથી એક પારિવારિક માહોલ જળવાતો હોય અને ખરેખર મા ઉમિયાની કે મા દુર્ગાની હા જી,
જી કાંતિભાઈ, આપે કહ્યું પારિવારિક ગરબા, દીકરા હોય દીકરીઓ હોય સામે વડીલ બેઠા હોય, પણ આમાં માત્ર આજે આયોજન કરવામાં આવશે એમાં માત્ર પાટીદાર સમાજના લોકો પણ હશે કે હિન્દુમાં અલગ અલગ સમાજ પણ હોય છે?
હા જી,
કારણ કે લવ જેહાદના ડરથી આ કરવામાં આવી રહ્યું છે, કે અન્ય સમાજના લોકો પણ હશે?
નહીં અમારે જી જી જી, Love Jihad માટે પાટીદાર સમાજે બહુ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, ઊંઝા, સિદ્ધસર અને અમે લોકોએ બહુ સૌ પ્રથમ અમે લોકોએ આની જેહાદ ઉપાડી હતી કે ભાઈ આ લવ જેહાદના જે બનાવો બને છે એના માટે આપણે સચેત રહેવું જોઈએ. અમારા સમાજમાં જે કંઈ યુવી પારિવારિક Navratri મહોત્સવ થાય છે એમાં દરેક સમાજના લોકો અમે એને આમંત્રિત કરીએ છીએ, આરતીમાં આમંત્રિત કરીએ છીએ. દરેક સમાજની બેન દીકરી નિર્ભયપણે સુરક્ષા સાથે એ અમારે ત્યાં રમવા આવે છે, એમનો અમને ગર્વ છે. 10,000 જેવા ખેલૈયાઓ અમારે ખાલી એક વીકમાં જ જો પૂર્ણ થતા હોય તો અન્ય સમાજની બેન દીકરીઓને કે અમારા સમાજની બેન દીકરીઓને અમારી માથે કેટલો વિશ્વાસ હશે?
બિલકુલ કાંતિભાઈ, એટલે કે આ પ્રશ્ન આ રીતે છે કે લવ જેહાદને લઈને તમે આ નિર્ણય લીધો છે, જેમાં અન્ય સમાજના દીકરા, દીકરી અને વડીલો ત્રણે ત્રણ પણ આ પાટીદાર સમાજના ગરબામાં આમંત્રિત રહેશે એવું આપનું કહેવું છે?
દીકરા જેન્ટ્સમાં અમે એલાઉડ નથી કરતા. શું કામે કે ભાઈ જેન્ટ્સમાં જો કાંઈ તકલીફ ઊભી થાય તો એ પ્રશ્ન બહુ મોટો બને છે. દરેક સમાજની બેન દીકરીઓ અમારે ત્યાં નિર્ભયપણે રમવા આવી શકે છે. દરેક સમાજના લોકો અમારી સાથે જોઈ છે અને અમારે ત્યાં ગરબા જોવા આવી શકે છે. ફક્ત રમવા માટે અમે દરેક જ્ઞાતિની બેન દીકરીઓને આમંત્રિત કરી છે અને આપણે 12 વર્ષની દીકરી લગી અમે વિનામૂલ્યે એને આપણે રમવા નિમંત્રિત કરી શકીએ છીએ.
બિલકુલ, આભાર કાંતિભાઈ sandesh News સાથે વાત કરવા બદલ. તો સરોજબેન મારડિયા પણ અમારી સાથે જોડાઈ ગયા છે, જે સિસ્ટર ઉમિયાધામના મહિલા અધ્યક્ષ છે. સરોજબેન નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. સરોજબેન, જે આ Patidar Samaj દ્વારા જે આંદોલન, માફ કરશો, જે આયોજન કરવામાં આવ્યું છે ગરબાનું આખું, એમાં માત્ર દીકરીઓ જ અને સામે વડીલો બેઠા છે એમણે જ આમંત્રિત કરવામાં આવશે?
નમસ્કાર. જી જી જી.
કારણ કે કાંતિભાઈ એવું કીધું કે પુરુષોને આમાં આમંત્રિત કરવામાં નહીં આવે, એટલે પુરુષોને એન્ટ્રી નહીં આપવામાં આવે.
એટલે કે આજે અમારી યુવી જે ગરબી છે એમાં યુવાનો છે પણ એ પાટીદાર સમાજના જ દીકરાઓ હશે અને દીકરીઓ દરેક સમાજની દીકરીઓને એમાં સામેલ કરવામાં આવે છે. અને ખાસ કરીને પાટીદાર દીકરીઓ છે એ સુરક્ષિત રીતે રાસ ગરબા રમી શકે અને એમને કોઈ બીજી જે સામાજિક સમસ્યાઓ ઉદ્ભવે છે એની આંચ ન આવે એની ખાસ કાળજી રાખવામાં આવે છે.
બિલકુલ સરોજબેન, આનાથી નથી લાગતું કે વર્ગ વિગ્રહ થશે? કારણ કે આપ પાટીદાર સમાજના દીકરાઓને તો આમાં એન્ટ્રી આપો છો, પણ હિન્દુ સમાજના જ અન્ય દીકરાઓ હોય છે, એમાં બ્રાહ્મણ આવી જાય છે, શાહ આવી જાય છે, એમને એન્ટ્રી નથી આપી રહ્યા.
હમ. ના ના,
તો શું જે રીતે આપણે લવ જેહાદનો ડર છે, તો Love Jihad વિધર્મીઓ નહીં પરંતુ અન્ય સમાજના પુરુષોને પણ એન્ટ્રી શા માટે નહીં?
પ્રીતિબેન, પ્રીતિબેન, આ અમારે યુવી ગરબી છે એ અમારો જૂનો અનુભવ છે, ઘણા વર્ષોથી આ કરીએ છીએ અને ક્યારેય વર્ગ વિગ્રહ થયો નથી. ઉલટાનો દરેક સમાજ સાથ આપે છે આમાં તો, એટલે એ કોઈ ચિંતાનો વિષય જ નથી કે વર્ગ વિગ્રહ થાય. પણ આ લવ જેહાદના કિસ્સામાંથી અમારી દીકરીઓ બચી શકે એ તો અમારો ઉદ્દેશ છે જ.
બિલકુલ, એટલે કે જે કહેવા માંગો છો કે પાટીદાર સમાજની દીકરી દીકરાઓ હાજર રહેશે, પણ અન્ય સમાજના લોકો જો એમના દીકરાઓને તમે એન્ટ્રી ના આપતા હો તો એમની દીકરીઓને શા માટે મોકલશે?
આવે છે ને, આજ આ વર્ષે તો આ ગરબી થઈ નથી. ઘણા વખતથી આ યુવી ગરબી અમારી ચાલુ છે અને અન્ય સમાજની દીકરીઓ આવે છે, કેમ કે અન્ય સમાજ પણ એવું માને છે કે પાટીદારના સમાજમાં અમારી દીકરીઓ જશે તો ત્યાં સુરક્ષિત રહેશે એમ.
બિલકુલ, આભાર sandesh news સાથે વાત કરવા બદલ સરોજબેન. તો ખાસ Patidar Samaj દ્વારા જે ખોડલધામમાં અલગ અલગ 4 જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પાટીદાર સમાજના જે ગરબા છે તે અલગ રહેશે.